એટલે હેનુ આયુર્વેદા હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર કે અમે લગભગ ત્રણ વર્ષથી હેરાન થતા હતા.
કમ્પ્લેટ મટી ગયો છે અને હું કમ્પ્લેટ ફ્રેશ થઈ, કોઈ ટેન્શન મુક્ત થઈ ગઈ છું હવે. નીરુબેન પટેલ, બાલાસિનોર, મહીસાગર જિલ્લા. બે હજાર એકવીસથી આણંદ ગયા. બે ત્રણ મહિના પછી આણંદ બે ડૉક્ટરના, સ્પેશિયાલિસ્ટ સ્કિનના ડૉક્ટરને મળ્યા. એ બી એમ જ કહ્યું કે સોરિયાસિસ છે એમ.
સૌથી પહેલાં જ્યારે ખબર પડી કે મારા મમ્મીને સોરાયસીસ છે એમ, તો ત્યારથી થોડું આમ માનસિક રીતે પ્રોબ્લેમ થઈ ગયું હતું કે આટલી બધી દવા કરાવી છતાં મટતું નથી એમ, એટલે શું થશે એમ, જોબ થશે કે નહીં થાય, કે પછી આટલું સહન કરે છે તો કઈ રીતે સહન કરશે, ચલાતું નથી આ તે એમ.
આણંદ પછી પાછા ફરી અમદાવાદ ગયા. અમદાવાદ હોમિયોપેથી લીધી, આરામ ના થયો, ચાર છ મહિના લીધી. પછી પાછા બીજા બે પ્રાઇવેટ દવાખાના સ્કિનના કર્યા તો એ આરામ ના થયો. છેલ્લે પાછા હિંમતનગર આવ્યા. હિંમતનગર લગભગ પાંચ છ મહિના દવા લીધી, આરામ ના થયો.
બહુ બધી હોસ્પિટલમાં અમે ગયા હતા. એલોપેથી ટ્રાય કરી, હોમિયોપેથી ટ્રાય કરી, બહુ બધી દવાઓ ટ્રાય કરી. એલોપેથી ટ્રાય કરવાથી બીજા ઘણા સાઈડ ઇફેક્ટ થયા હતા, સ્ટીરોઇડ્સ ને બધું લેવાથી, અને બહુ વધારે થઈ ગયું હતું તો અમુક ટાઈમ સ્ટીરોઇડ બી લેવો પડ્યો હતો, તો શરીર બી વધી ગયું હતું.
માનસિક હેરાન થઈ ગયા એમ, નાસીપાસ બી થઈ ગયેલી એમ. પગે ચલાય નહીં, હાથમાં પકડાય નહીં, કશું જ નહીં, હાથે પગે ને બધા આમ એ થઈ ગયેલા. તકલીફ પડે છે, પેન ના પકડાય, કંઈ કામ ના થાય, ચલાય નહીં, થોડીક ખંજવાળ આવે અને એવું લોહી પડે એવું થાય ને તો હાથે પગે કશું જ ના પકડાય એમ. માનસિકથી હું ભાગી ગયેલી એમ, ખરેખર ભાગી ગયેલી એમ કે આ અત્યારે આટલી દવા કરવા છતાંય કેમ આરામ નથી થતો. સ્પેશિયાલિસ્ટ બધા સ્કિનના ડૉક્ટર પકડ્યા હતા મેં.
એને રાત્રે ઊંઘ ના આવે, ખંજવાળ બહુ આવે, એટલે ખંજવાળ ચાલુ થાય એટલે પછી ઊંઘ ઉડી જાય, એટલે ઊંઘ પૂરી ના થાય, પછી ઊંઘ પૂરી ના થાય એટલે દિવસે કામ કરવામાં તકલીફ પડે. એ વખતે એટલામાં જ મારા જે માસા છે એમણે <laughs> વિડીયો જોયો, તો એમણે એમ કહ્યું કે આપણે ત્યાં જઈએ એમ. પછી એ જ અમને લઈને આવ્યા અહીંયા હેનુ આયુર્વેદા હોસ્પિટલમાં પાટણ.
હોસ્પિટલના કારણે મને સો સો ટકા સોરિયાસિસ મટી ગયું છે.
પછી એ બી અહીંયા સારું છે કે પછી મેડિસિન લીધા પછી તમે ફોન પર વાત કરો તો ડૉક્ટર વાત કરે છે અને કુરિયર કરાવવું હોય તો કુરિયર કરી આપે છે દવા. ફોટા તમે મોકલો તો કન્ડિશન જોઈને વાત સારી રીતે કરે છે. સો એ સો ટકા ફરક પડી ગયો છે.
અને જે આ પીડાતા રોગો બધા અહીંયા આવે છે તો બધાને સો એ સો ટકા ફાયદો થશે એવી મારી અપેક્ષા.
મારું પર્સનલ ઓપિનિયન છે કે હેનુ આયુર્વેદા હોસ્પિટલમાંથી દવા લેવાથી મારા મમ્મીને સોરાયસીસમાં મટી ગયું છે, તો અહીંયાથી દવા લેવી જ જોઈએ જેને બી સોરાયસીસની તકલીફ હોય એને.
ખૂબ ખૂબ આભાર હોસ્પિટલ.